છોટાઉદેપુરમાં 1500મી ઈદે મિલાદુન્નબીની આન બાન અને શાનથી ઉજવણી. Chhotaudepur જિલ્લામાં આજે ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ સલ્લાહુ અલૈહિ વસલમના 1500માં જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઈદે મિલાદની ઉજવણીને પગલે તમામ મસ્જિદો, દરગાહ તેમજ મોહલ્લાઓને રોશનીથી શણગારવામાં આવ્યા. ઈદે મિલાદના ઉજવણી પર્વે Chhotaudepur નગરમાં ભવ્ય ધાર્મિક જુલુસમાં જિલ્લાની મસ્જિદોના ઇમામ સાહેબો, મદ્રેસાના બાળકો અને મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની જિલ્લાના મુસ્લિમ બિરાદરો એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. ઈદે મિલાદની ઉજવણીમાં જિલ્લામાં ભવ્ય જુલુસ મુખ્ય માર્ગો પર નીકળ્યા હતા. ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુરમાં વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં રંગબેરંગી લાઇટો અને તોરણોની ચમકથી ઝળહળી ઉઠ્યા હતા. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિને ઈદે મિલાદુન્નબી સમગ્ર દેશની સાથે જિલ્લાના તમામ વિસ્તારોમાં આનબાન અને શાનથી ખૂબ જ શાંતિપૂર્વક ઉજવણી કરાઈ હતી. Chhotaudepur જિલ્લાના મસ્જિદ, મોહલ્લા, કસ્બા, નઝરબાગ, સિંધી ટાઉન, નુરાની મોહલ્લા, દરગાહ રોડ, કાદરિયા ચોક, નટવરપુરા, ચિસ્તિયા મોહલ્લા, વણઝારા મોહલ્લા, અજમેરી મોહલ્લા અને મકરાણી મોહલ્લા સહિતના તમામ વિસ્તારો જુલુસમાં પડાવાતી નાતે પાકના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જિલ્લાની મસ્જિદોમાં મૌલાના સાહેબો દ્વારા તકરીર, કિરઅત, નાત શરીફ અને સલામ પઢી દેશની શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે 8:30 વાગે મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં વાહન રેલી તેમજ પગપાળા ચાલતા તમામ મુસલમાન સમાજના બિરાદરો જોડાયા હતા. જુલુસમાં આવતા બાળકોને શરબત, બિસ્કિટ, ચોકલેટ વગેરે વેચવામાં આવ્યા હતા. તો આમ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે આપેલા નવ ગુણો જીવનમાં ઉતારી અને બતાવેલા શાંતિ, અમન, ભાઈચારાના બતાવેલા રસ્તા પર ચાલી ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી. જુલુસના સમાપન બાદ મસ્જિદોમાં મોહમ્મદ પૈગંબર સાહેબના મુએ મુબારક એટલે કે વાળ મુબારકની જિયારતનું કાર્યક્રમ યોજાતો, સાથે જ મસ્જિદોના પ્રાંગણમાં અને દરગાહ શરીફમાં તમામ લોકોને ખીર ખવડાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિન નિમિત્તે ઈદે મિલાદનો પર્વ આખા વિશ્વમાં મનાવવામાં આવે છે, જેમાં દેશમાં શાંતિ સલામતીની પ્રાર્થના કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ મુસ્તફાની વિલાદતની યાદમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઈદે મિલાદુન્નબીની ભવ્ય જુલુસ કાઢવામાં આવે છે અને મોટી સંખ્યામાં તેઓ જોડાઈને એકબીજાને મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની શુભેચ્છા પાઠવે છે. પ્રિય દર્શક મિત્રો, EkrantiNews ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર યાકુબ રઝાક, Chhotaudepur.